નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોવિડ-19 ફરી એકવાર હેડલાઇનમાં છે. હોંગકોંગમાં છેલ્લા 10 અઠવાડિયામાં દર અઠવાડિયે કોવિડ-19ના ત્યારે મિત્રો કોવિડના કેસ 30 ગણાથી વધુ વધ્યા છે. પરંતુ આ ઉછાળો ફક્ત હોંગકોંગ પૂરતો પણ મર્યાદિત નથી. સિંગાપુરમાં પણ એક અઠવાડિયે કેસ લગભગ 30% વધ્યા છે. ત્યારે મિત્રો, ચીન અને થાઇલેન્ડથી પણ કોવિડના કેસ વધવાના અહેવાલો આવી રહ્યા છે. તો હોંગકોંગમાં પણ 10 મે 2025ના રોજ પૂરા થયેલા ત્યારે અઠવાડિયામાં કુલ 1042 કોવિડ કેસ નોંધાયા હતા. વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પાછલા અઠવાડિયામાં આ આંકડો ત્યારે 972 થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે માર્ચની શરૂઆતમાં દર અઠવાડિયે ફક્ત 33 કેસ હતા કે માર્ચથી કેસ સતત વધી રહ્યા છે. સૌથી મોટી ચિંતા એ છે કે અહીંયા પોઝિટિવ રેટ સતત વધી રહ્યો છે. 1 માર્ચના રોજ પૂરા થયેલા ત્યારે સપ્તાહમાં પોઝિટિવ દર માત્ર 0.31% હતો. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, 5 એપ્રિલ સુધીમાં તેને વધીને 5.9 0.9% થયો અને 10 મેના રોજ પૂરા થયેલા સપ્તાહમાં 13.66% થયો હતો. હોંગકોંગ સરકારે લોકોને ત્યારે મિત્રો સ્પષ્ટપણે કહ્યું કે દરેક વ્યક્તિએ પોતાનું સુરક્ષિત રાખવા માટે વ્યક્તિગત આસપાસની સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ અને જેથી પોતાને અને અન્ય લોકોને ત્યારે કોવિડથી સુરક્ષિત રાખી શકાય. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.